નશાની હાલતમાં બેફામ બનેલા ડ્રાઈવરે એક મકાનમાં ડમ્પર ઘુસાડ્યું હતું, જેમાં બે મૂંગા અબોલાનો ભોગ લેવાયો હતો, જ્યારે 3 ગાયો ઈજાગ્રસ્ત થઈ હતી. એક ઇકો ગાડીને પણ નુકસાન થયું છે. મકાન માલિકને આશરે 3 લાખ રૂપિયાનું નુકસાન હોવાની આશંકા સેવાઈ રહી છે. સૂત્રોથી મળતી માહિતી અનુસાર કરજણ તાલુકાના ઓજ ગામે ગત રાત્રિના આશરે 10:30થી 11 વાગ્યાના અરસામાં બેફામ રીતે નશાની હાલતમાં બેફામ ગાડી હંકારતા ઘટના સર્જાઈ હતી, જેમાં 5 ગાયોને અડફેટે લીધી હતી, જેમાં 2 ગાયનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે 3 ગાયના પગ તૂટી ગયા છે. 2 ભાઈના મકાન પણ તૂટી ગયા છે. એક ભાઈની ઇકો ગાડીને ખૂબ જ મોટું નુકસાન પહોંચ્યું છે, જેમાં સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે મકાન માલિકને આશરે 3 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાની આશંકા સેવાઈ રહી છે. જ્યારે ઘટનાની જાણ કરજણ પોલીસને થતાં કરજણ પોલીસ ઘટના સ્થળે પહોંચી ડ્રાઈવરને ઝડપી પાડ્યો હતો. મકાન માલિકને નુકસાનીની ભરપાઈ માટે રેતી લીઝના માલિકનો સંપર્ક કરતા ગલ્લા તલ્લા કરી રહ્યો હતો તેવા ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા. જેમાં એડવોકેટ મિનેશ પરમારે મીડિયા સમક્ષ તંત્ર ઉપર આકરા પર આક્ષેપો કર્યા હતા. તે જણાવે છે કે આ રોડ ઉપર ખાન ખનીજના નિયમોની એસી તેસી કરીને બેફામ ડમ્પરો હંકારવામાં આવે છે અને ખાન ખનીજના મિલીભગતના આક્ષેપ કરાયા હતા. રેતીની ઓવરલોડ ગાડીઓના કારણે છાસવાર અકસ્માતો બનતા હોય છે. થોડા વર્ષો પહેલા આ જ રોડ ઉપર ગોઝારી ઘટનામાં રેતીના ડમ્પરે એક બાઇક ચાલક પરિવારનો જીવ લીધો હતો, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આ બાબતે અધિકારીઓને આડે હાથ લીધા હતા. રોડની આજુબાજુમાં રહેતા લોકોના જીવ તાળવે સોટતા હોય છે અને માંડ માંડ એ આ વિસ્તારના લોકો આ બાબતને લઈને રજૂઆતો કરે છે, પણ રજૂઆતો સંભળાતી નથી. ઓવરલોડ ગાડીઓના કારણે હેરાન પરેશાન થઈ ગયા છે, છતાં તંત્ર ઘોર નિંદરમાં હોય તેમ લાગી રહ્યું છે. પાલેજ નારેશ્વર રોડ એટલે કે મોતનું સ્થાન હોય તેમ કહી શકાય, કારણ કે ડમ્પરોના ડ્રાઈવરો નશાની હાલતમાં બેફામ રીતે આ યમરાજની જેમ હંકારી રહ્યા છે ગાડી, પરંતુ તંત્ર કોઈ પગલાં લેવામાં રસ નથી ધરાવતું તેવી લોકચર્ચા ચાલી રહી છે.
હવે ડ્રાઈવર રાતે લગભગ 11 વાગ્યાના ટાઈમે એને જોખું વાગી ગયું હોય કે ખબર નહીં, એને ફૂલ પીધેલો જ હતો, નશામાં જ હતો ડ્રાઈવર, અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યું એટલે બે ગાયને નુકસાન છે. બે ગાય તો જગ્યા પર જ મરી ગઈ છે. એક ભાઈનું રસોડું, સંડાસ બાથરૂમ, બાજુમાં જે દિવાલ હતી એ તોડી નાખી છે. હવે અમારી એક જ માંગ છે કે જે કંઈ વળતર એમને મળે એવી આશા રાખીએ છીએ.
કોઈ માણસને કોઈ ઈજા પહોંચી?
બાકી નહીં, ના, માણસને કોઈને કોઈ ઈજા થઈ નહીં.
બરાબર. હવે તમારી આગલી શું માંગ છે?
આ જે કંઈ નુકસાન થયું છે તેનું વળતર મળે એવી માંગ છે અમારી.
હવે માલિકને તો કાલ રાતના ફોન કરીએ પણ કોઈ જવાબ આપતા નહીં. એ મારા માણસો આવે છે, એમ આવે છે, એ બધા રીતના જવાબ આપે છે.
તમે આ બાબતે
હવે તે કોઈ અત્યાર લગીને કોઈ આવ્યું નહીં જોવા.
પોલીસ ફરિયાદ કરવામાં આવી છે?
પોલીસ એફઆઈઆર ફરાઈ છે અમે, હવે તેમાં કંઈ હજુ નિકાલ આવ્યો નહીં.
પાલેજ નારેશ્વર રોડ પર ઓઝ ગામ આવેલું છે. એ ઓઝ ગામે ગત રાત્રે 10:30થી 11ના ગાળામાં એક ગોઝારી ઘટના ઘટી છે. એમાં એક ટ્રક હંકારનાર ડ્રાઈવર જે બેફામ બન્યો હોય અને જે સ્ટેરિંગ ગુમાવતા 5 ગાયને નુકસાન થયું છે. એમાં 2 ગાય મરી ગઈ છે, 3 ગાયના પગ ભાગી ગયા છે, એક ભાઈનું ઘર ભાગ્યું છે, બીજા ભાઈની દિવાલ તૂટી છે, એક ભાઈની જે ઇકો હતી ઇકો તૂટી. અને આ જે ઘર આવેલા છે રોડની બિલકુલ બાજુમાં આવેલા છે. માર્ગના મકાન વિભાગે અહીંયા આગળ જે બમ્પ આગળ આવેલો છે તો એનું જે મારવા જોઈએ બોર્ડ તે પણ લગાવ્યા નહીં, જે પટ્ટા પાડવા જોઈએ તે લગાવ્યું નહીં. અને આજુબાજુની અંદર સેફ્ટી કરવામાં આવે તો ભવિષ્યમાં આવો કોઈ બનાવ ના બને એવી અમારી માંગણી છે. અને આજે અમે આ રેતીના જે ગાડી છે એના માલિક સાથે સવારના સંપર્કમાં છે, પરંતુ એ ભાઈ કોઈ વ્યવસ્થિત જવાબ આપતો નથી. કારના એવું કહે છે કે માણસ આવે છે, માણસ આવે છે, પરંતુ આ લીઝ ધારકોને પોતાના પૈસાની પડી છે, ગરીબ લોકોના જીવ જાય એ બાબતે કંઈ જ પડી નથી. ખાણ ખનીજ વિભાગ તંત્ર પણ આ લોકો જોડે મિલીભગત હોય એવું લાગી રહ્યું છે, કારણ કે 6 થી 6નો નિયમ છે, તેમ છતાં પણ રાત દિવસ આ રસ્તા પરથી રેતીની ગાડીઓ અસંખ્ય સંખ્યામાં પસાર થાય છે, જેના કારણે રોડને પણ મોટું નુકસાન થાય છે, પારાવાર અકસ્માતો બને છે, 6 વર્ષ એટલા અકસ્માત થાય છે, ઘણા લોકોના જીવ ગુમાવ્યા છે, પરંતુ આ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે. અને આજે હોજ ગામે જે ઘટના ઘટી છે એ રાત્રિના દરમિયાન ઘટી, જો લગભગ 6 થી 7ના ગાળામાં જો બનાવ બને તો અસંખ્ય લોકોના જીવ કાલે ઘટના સ્થળ પર જાત, પરંતુ સદનસીબે છે બધાનો બચાવ થયો. ઘરમાં પણ જે આગળ હતા એના કારણે એ લોકોનો પણ બચાવ થયો છે. અને અમારી માંગ એ છે કે આ ગાડીનો માલિક આવે, અમારી સાથે ચર્ચા કરે અને જે આ વળતા આજે એ લોકોનો જે ભોગ બનનાર પીડિતો છે એમને વળતર મળે, નહીં તો અમે આ રસ્તાનો ચક્કાજામ કરીને સવારના બેઠા છે, નહીં તો આગામી સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરીશું.